ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. માંગ મેલડીની કૃપાથી આ રાશિના લોકોનું બધું દુઃખ બરફની જેમ ઓગળી જશે, વેપાર ધંધાથી લાભ થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે ખૂબ જ શુભ છે. માતા પિતાની આર્થિક સ્થિતિ સારી રહેશે. તમે કોઈ કામને વધુ મહત્વ આપવાના છો. તમારા જીવનસાથી સાથે રોમાન્સ વધી શકે છે. તમારી ભાવનાઓ પર કાબૂ રાખો અને એવું કંઈ પણ ન કરો જેના માટે તમારે પાછળથી પસ્તાવવું પડે. રચનાત્મક કાર્ય સફળ થશે. તમારા વડીલોની વાત સાંભળો, ફાયદો થશે. હાલના સમયે તમારે સામાજિક સ્તરે વધારે વ્યસ્ત ન રહેવું જોઈએ, નહીં તો તમે તમારા માટે સમય કાઢી શકશો નહીં. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને હાલના સમયે સંપત્તિમાં નવું રોકાણ કરતાં પહેલાં સાવધાની રાખવાની સલાહ છે. કોઈ મોટી સમસ્યા હલ થશે. મિત્રો અને સંબંધીઓ સહકાર આપશે. ઘરના વડીલોની ચિંતા રહેશે. પ્રેમ માટે પૈસા ખર્ચ થવાની સંભાવના છે. સારા સમાચાર મળશે. સંબંધીઓના કારણે તમારા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે, પરંતુ અંતે બધું સારું થઈ જશે. વિવાહિત જીવનમાં વિવાદ થઈ શકે છે. માનસિક તણાવ તમને પરેશાન કરી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું દુઃખ બરફની જેમ પીગળી જશે. તમારા નજીકના સંબંધો પણ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. તમારા પ્રોજેક્ટ્સમાં વિલંબ થવાની સંભાવના છે અને આ તમારા વ્યવસાયિક જીવનને અસર કરશે. જોખમ લેવાનું અને ઉતાવળ કરવાનું ટાળો. અતિશય ઉત્સાહ નુકસાન પહોંચાડશે. તમને અને તમારા જીવનસાથીને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સખત પરિશ્રમથી કરવામાં આવેલ કાર્યનું શુભ ફળ મળશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકો હાલના સમયે તેમના કરિયરને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. જીવનસાથી સાથે મતભેદો માનસિક ચિંતામાં વધારો કરશે. કામને આગળ વધારવા માટે થોડી મહેનત વધારવાની જરૂર છે. તમારો હાલનો સમય ખૂબ જ સારો રહેશે. તમારા બધા આયોજિત કાર્ય પૂર્ણ થવાના છે. તમારે શક્ય હોય ત્યાં સુધી નકારાત્મકતાથી દૂર રહેવું જોઈએ. જૂના અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે, પરંતુ નવી યોજનાઓ પર કામ શરૂ ન કરો.
સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે અને કેટલીક ખુશીની ક્ષણો તમારી સામે આવશે. તમે તમારા પિતાના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત જણાશો. મનમાં થોડી નિરાશાની લાગણી થઈ શકે છે. તમારા મનમાં વધુ પડતા લાભની લાગણી રહી શકે છે. તમે પૈસા અને તમારી બચતને લઈને ચિંતિત થઈ શકો છો. વેપારમાં લાભની તકો રહેશે. હાલના સમયે કરેલી શરૂઆત તમને સફળતાનો સાચો રસ્તો બતાવશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો અસહાય લોકોને મદદ કરશે. સમય જેમ જેમ આગળ વધતો જશે તેમ તેમ નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પ્રભાવશાળી અને મહત્વપૂર્ણ લોકો સાથે તમારી ઓળખાણ વધારવા માટે સામાજિક પ્રવૃત્તિઓ સારી તક સાબિત થશે. વિવાહિત લોકોને તેમના સંબંધોને આગળ વધારવાની સુવર્ણ તક મળશે. તમે યોગ દ્વારા સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકો છો. ઓફિસમાં તમને કોઈ મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે તેવી પૂરી સંભાવના છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા પ્રયત્નોનું ફળ મળી શકે છે. તમારે એક પગલું પાછું લેવું જોઈએ અને તમારા સાથીને થોડી વધુ સ્વતંત્રતા આપવી જોઈએ, કારણ કે તમે કેટલાક સમયથી તેમના અંગત વિષયમાં ખૂબ દખલ કરી રહ્યા છો. કોઈ પ્રવાસ, પરિવર્તન કે પરિવર્તનનો વિચાર તમને તમારા પ્રિયજનોની નજીક લાવી શકે છે, તેથી આવા વિચારો રાખીને જીવનમાં આગળ વધો. તમારા પ્રેમને ખુલ્લેઆમ વ્યક્ત કરવા માટે આ યોગ્ય સમય છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે વધારાનો ખર્ચ કરવો પડી શકે છે. સમજદારીપૂર્વક ખર્ચ કરો. લોકોને સમજવા માટે આપણે તેમની સાથે વાત કરવી પડશે. સંબંધોને મજબૂત કરવા માટે આપણે માનસિક વેદના દૂર કરવી પડશે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે સારું સ્વાસ્થ્ય જાળવી શકશો. તમારા બધા બૌદ્ધિક કાર્ય પૂર્ણ થવાના છે. પરિવારમાં કોઈ ખાસ પ્રસંગ બની શકે છે. કેટલાક કામને લઈને ચિંતિત દેખાઈ શકે છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે વિચારશીલ અનુભવો છો અને તેથી હાલનો સમય મોટી ખરીદી માટેનો છે.
તમારી મહેનતના પૈસાનું રોકાણ સમજદારીપૂર્વક કરો. મિત્રો અને સંબંધીઓ પર તમારો દૃષ્ટિકોણ થોપવાનો પ્રયાસ કરશો નહીં. વિવાદાસ્પદ મુદ્દાઓ પર દલીલ કરવાનું ટાળો જે તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે અવરોધ પેદા કરી શકે છે. તમે તમારા આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારસરણીથી તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશો. મકર રાશિની વાત કરીએ તો તમારો ઉદાર સ્વભાવ હાલના સમયે તમારા માટે ઘણી ખુશીની ક્ષણો લાવશે. તમારા લવ પાર્ટનરને મળવા અથવા લવ લાઈફની ઉજવણી કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. સખત પરિશ્રમથી કરવામાં આવેલ કાર્યનું શુભ ફળ મળશે. વેપારમાં લાભની નવી તકો ઉભરી આવશે. પરિવાર તરફથી સહયોગ મળશે. સામાજિક કાર્યોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શુભ કાર્યોમાં સહયોગ મળશે. તમે રચનાત્મક કાર્યમાં પૈસા રોકી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું કામ એવી દિશામાં જતું જણાય છે જેના વિશે તમે વિચાર્યું પણ ન હતું. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. કોઈ જૂનો રોગ ફરી પાછો ફરી શકે છે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. શક્ય છે કે તમારા ભૂતકાળ સાથે સંબંધિત કોઈ વ્યક્તિ તમારો સંપર્ક કરશે અને આ સમયને યાદગાર બનાવશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી સમસ્યા થઈ શકે છે. તમને ભાઈઓ અને ભાગીદારો તરફથી સહયોગ મળશે. વ્યવસાયિક યાત્રા લાભદાયક રહેશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે બધી પરેશાનીઓ અને ચિંતાઓને પાછળ છોડીને તમારા પરિવાર સાથે થોડો સમય પસાર કરવા માંગો છો. હાલના સમયે તમારો સમય સિદ્ધિઓથી ભરેલો રહેશે. તમારા કાર્યસ્થળ અને વ્યવસાયમાં વાતાવરણ તમારા માટે અનુકૂળ રહેશે. તમે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશો. જો તમે કોઈ વ્યક્તિમાં રસ ધરાવો છો તો તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. કાર્યમાં સફળતા અને કીર્તિ મળવાથી તમારો ઉત્સાહ વધશે. વેપારમાં સ્પર્ધાની તકો મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.